સદ્દામ-ગૌડીલ ગેંગે ગેરકાયદેસર કબજે કરેલો 3.5 કરોડનો બંગલો આખરે માલિકને પરત કરાયો. શહેરની કુખ્યાત સદ્દામ-ગૌડીલ ગેંગ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થતા ગુંડાઓ બેકફૂટ પર આવી ગયા. આ ગેંગે 4 વર્ષથી જે 3.5 કરોડની કિંમતના બંગલા પર ગેરકાયદેસર કબજો જમાવ્યો હતો, તેની ચાવી ગેંગના સભ્યોએ સામે ચાલીને એસઓજીને સોંપી દીધી છે. ગોરાટ રોડ પર આવેલા અમીરો હાઉસના બંગલો નંબર 45ના માલિક ડોક્ટર મોહમ્મદ ઝાકીર અયુબભાઈ મેમણ છે. 4 વર્ષ પહેલા ગેંગના મુખ્ય લીડર ઇમ્તિયાઝે અને તેમના સાગરીતોએ આ બંગલા પર ગેરકાયદેસર રીતે કબજો જમાવી લીધો. ગેંગના આતંકના કારણે ડોક્ટર અને તેમનો પરિવાર પોતાના જ ઘરમાં પ્રવેશ કરી શકતા ન હતા. ગુજસી ટોકના પગલા બાદ આખરે 4 વર્ષ પછી પીડિત ડોક્ટરે પોતાના બંગલામાં પગ મૂક્યો. બંગલાની ચાવી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા પીડિત ડોક્ટરને સત્તાવાર રીતે સોંપવામાં આવી. પોતાના ઘરે પરત ફરતા મેમણ દંપતીએ સુરત પોલીસનો આભાર વ્યક્ત કર્યો અને ડીસીપી નકુમ તેમજ પીઆઈ સોનારાને પોતાના હાથે મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવ્યું.
આરોપી જે છે સદ્દામ ગુડીલ ગેંગનો ઇમ્તિયાઝ સદ્દામ અને ઉમર પિલ્લા જે છે, એને જો ડૉક્ટર ઝાકીરનું જે ઘર છે એ પચાવી પાડેલું 3 વર્ષ પહેલાં. એને 10 કરોડનું એક બિલ્ડિંગ બતાવીને એમાં રોકાણ કરવાનું છે એમ કહી અને 3.70 કરોડના પોતાના બંગલાની જે છે એ રકમ ઉપજશે એવું કહી અને 3.70 પહેલાં બિલ્ડિંગમાં જમા થઈ ગયા. એ રીતે એનું ઘર જે છે ખોટા કબજા રસીદથી પડાવી લીધેલું. 3-4 વર્ષથી પોલીસના ધક્કા ખાતો હતો. ત્યારબાદ ઇમ્તિયાઝ સદ્દામ ગેંગ વિરુદ્ધમાં ટોટલ અત્યારે 7 અને અગાઉના 13 એમ ટોટલ 13 ગુનાઓ દાખલ થયા છે અને ગુજસીટોક પણ દાખલ થતાં સજ્જાદ કાપડિયા કરીને જે જુગારી છે, જેણે આ ઘર ઉપર કબજો કરેલો હતો, તે ત્યાંથી ઘર મૂકીને ભાગી ગયો અને જે ચાવી છે ઘરની એ એસઓજીમાં આવીને એને જમા કરાવી દીધી અને કીધું કે ડૉક્ટર ઝાકીર હુસેનને આ પરત કરવામાં આવે. ત્યારબાદ માનનીય પોલીસ કમિશનર શ્રીના હસ્તે આ ડૉક્ટર ઝાકીર હુસેનને જે છે પોતાના ઘરની ચાવી સુપ્રત કરવામાં આવી છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.